જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું મિલન ઠાકર ને ફરીવાર મિત્રો આજે આવી આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ત્રેવીસ બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. લાઈવ હરાજી આપણે અત્યારે મિત્રો જોવાની છે. હરાજીની મિત્રો આપણે આજ વાત કરીએ તો હરાજી અત્યારે તમે જોઈ લો. અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે. આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજમાં લાલ ડુંગળીની મિત્રો આ બધી આજની આવક છે. સત્તર હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આવક છે ને લાઈવ મિત્રો આપણે હરાજી આપણે જોવાની છે. અહીંયા અત્યારે કેવા રહી છે મિત્રો આજના બજાર ભાવ. એટલે ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે છે ને એકડે એક મિત્રો તમને લાઈવ મિત્રો બજાર ભાવ બતાવવાનું છે. ફરી વાર દેખાડી દઉં. આ બે અત્યારે મિત્રો લાઈન અત્યારે હરાજીની અત્યારે થઈ ગયેલી છે ને ત્રીજી લાઈનમાં અત્યારે મિત્રો હરાજી અત્યારે થાય છે. લાગત મિત્રો આપણે એકડે એક મિત્રો આજના આપણે બજાર ભાવ જોવાનું છે. તો ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા ખાસ કરીને મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
રૂપિયા એકાણું બોલો, એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું સો એક બે બે રૂપિયા એકસો બે બોલો, એકસો ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર ઓગણ અઢાર વીસ વીસ રૂપિયા એકસો વીસ બોલો, એકસો વીસ ત્રણ વાર પિરામિડ.
હલો હારું હે.
હાલો એકસો વીસ રૂપિયા પિરામિડ.
એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી તમે જોવો, એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે
એકસો એકવીસ ત્રણ વાર ચાર. હાલો આગળ લે.
અને એકસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે,
બોલો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલો, ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ ત્રણ વાર માધવ ને
એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી જોવો તમે,
સત્તર રૂપિયા એકસો સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલવું ભાઈ કોઈ એકસો અઢાર અઢાર રૂપિયા એકસો ને અઢાર રૂપિયા એક બે અઢી વાર એકસો અઢાર બોલવું ભાઈ કોઈ એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર
એક લઈ લો તો.
એકસો ને અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ બોલવું ભાઈ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર ગોપાલ.
હાલો બનુભાઈ, હાલો બાજુમાં મેં ગયો તે.
એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે, એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે APMC mahuva.
રૂપિયા એસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા અઢી વાર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા એકસો પાંચ ત્રણ વાર માધવ.
આ સાડત્રીસ.
હાલો
આના મિત્રો એકસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ છે.
આ લોકો સાડત્રીસ થેલા મિત્રા.
ક્વોલિટી જોવો તમે,
એમાં કેપિટલમાં લઉં કે?
અજવા
હાલો હાલો એ
ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ભાઈ કોઈ
બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો,
એકાશી રૂપિયા એકાશી બોલું બાસી પંચ્યાસી એંસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ રૂપિયા ત્રાણું બોલવું ભાઈ કોઈને ચોરાણું પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો બોલવું સો ત્રણ વાર કચીરિયા Onion.
સો રૂપિયા મિત્રો પૂરો ભાવ શું છે. ક્વોલિટી તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, પૂરા સો રૂપિયા.
પાંચ રૂપિયા પાંચ બોલવું ભાઈ કોઈને એકસો પાંચ છ છ રૂપિયા એકસો છ બોલવું ચાર આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ બોલો એકસો ત્રેવીસ એકસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા
સારું છે. હાલો ભાઈ, એકસો ને એકત્રીસ છે. હરીભાઈ, આપણે આવ્યું.
એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો જો,
તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બોલો એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રણ વાર કચરિયા Onion એકસો બાવીસ રૂપિયા બાવીસ બોલવું ભાઈ
એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
એક એક બે ચાર સાત દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો બસો એકતાલીસ બેતાલીસ હું છેલ્લે પૂછું તમને
વજન ખુલી ગયા. હાલો ભાઈ,
એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર બસો બોતેર બોલવું ભાઈ પહેલા તોતેર પંચોતેર છોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો
બધું એ સરખું હો ભાઈ, સુપર. લે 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 લે.
એટલે યાર ત્રણસો એક ત્રણ વાર વિકાસ. હાલો આગળ
ત્રણસો ને એક રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો તમે જો, સુપર ક્વોલિટી મિત્રો માલ છે. ત્રણસો ને એક રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતના મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva ત્રણસો ને એક રૂપિયો.
સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર બોલવું ભાઈ કોઈને અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો એકસો બત્રીસ ત્રણ વાર મહેંદી.
એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી બતાવી દઉં, એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો બે બે રૂપિયા બસો પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા બસો પંદર બોલો પંદર પંદર રૂપિયા ત્રણ વાર શેમાં લેવો?
સારું છે ભાઈ.
આ જો
બસો ને પંદર રૂપિયા મિત્રો શું ભાવ. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. બસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ છે.
એકાણું બાણું પંચાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ ત્રણ ચાર
સારું છે ભાઈ, સારું છે.
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે મિત્રો. અત્યારે આપણે એપીએમસી મહુવામાં આવ્યો ને આજ મિત્રો તમને પેલા આવક મિત્રો બતાવી દો. અત્યારે હરાજી અત્યારે વાત કરીએ તો આપણે અત્યારે લાલ ડુંગળીમાં અત્યારે મિત્રો અહીંયા અત્યારે થાય છે. આવડી મિત્રો અત્યારે લાઈન અત્યારે લઈ લીધી છે ને આ બધી મિત્રો આપણે જે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે, આ હરાજી મિત્રો બધી બાકી છે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો જોયું છે આગળ આગળ કે કેવા વકલાની મિત્રો કઈ રીતના મિત્રો બજાર ભાવ છે.
એકસો ને દસ રૂપિયા દસ બોલવું ભાઈ કોઈને અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ બોલો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકસો પચાસ બોલો એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ ત્રણ વાર પિરામિડ.
પચીસ
હાલો
એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતના મિત્રો કંઈક માલ છે. APMC mahuva એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો આ વકલના ત્રણસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, અને મિત્રો આપણે હરાજી નથી આવી પણ તમને ક્વોલિટી બતાવી દઉં. આ રીતનો મિત્રો માલ છે, ત્રણસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. મોટો સાઈઝનો માલ છે જો.
એકસો ને પાંચ રૂપિયા છ છ રૂપિયા સાત સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા
સારું છે બાલો, સારું છે. આ મૂકી દો તૈયાર થયેલી. હાલો
એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ છે.
હોળ થેલી, હોળ થેલી, હોળ થેલી.
પંદર બોલવું ભાઈ કોઈને એકસો પંદર એકસો ને પંદર રૂપિયા એક બે અઢી વાર એકસો પંદર ભાઈ કોઈને બોલો સોળ સોળ રૂપિયા એકસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર એકસો અઠ્યાવીસ મહેંદી
હાલો ભાઈ, જોવા વાળા આવી આવો. સાઈઝ છે, સાઈઝ છે ભાઈ. હાલો
આ વકલના મિત્રો એકસો ને અઠ્યાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, એકસો ને અઠ્યાવીસ રૂપિયા.
રૂપિયા સો બોલવું ભાઈ કોઈને એક એક રૂપિયો એકસો એક બે બે રૂપિયા એકસો બે બોલો ત્રણ ચાર પાંચ છ આઠ અગિયાર બાર પંદર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલો અઢાર
અગિયાર થેલી. આ ને ઓલી પેલી ને છેલ્લી ઈ
આના એકસો અઢાર
એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. ખાલી ક્વોલિટી જુઓ તમે, એકસો ને અઢાર રૂપિયા ભાવ.
એકસો અઢાર
મોટો ભાઈ છે દિલુભાઈ. ઉભા રહો, ઉભા રહો.
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ બાવીસ રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રણ વાર પિરામિડ. હાલો
હાલો ભાઈ, આ પંદર ને છ એકવી બે ભેગી ભાઈ.
આના મિત્રો એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો.
ભાઈ દિનેશભાઈ પતાકડું.
નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈને નેવું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું બોલો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા એક બે અઢી વાર છન્નું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ સાત સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા દસ ત્રણ વાર
અરે સાહેબ પંચાણું પંચાણું. આ તો હારો છે, ખખડ તો સુપર હારો હારો છે, હારો
એકસો ને દસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો માલ છે. આપણે મિત્રો લાઈવ મિત્રો આપણે લાગત મિત્રો આપણે હરાજી જોઈ છે, હારા વકલની પણ અને નબળા વકલની. આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો આવા મિત્રો રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે એટલે સાથ સહકાર મિત્રો સપોર્ટ આપતા રહેજો. બાકી હજી મિત્રો આપણે આગળ આગળ મિત્રો વકલના ભાવ જોયું કે કેવા મિત્રો છે આજના બજાર ભાવ.
રૂપિયા એકસો એકત્રીસ બોલો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ
આ એમ કે ટ્રેડિંગ માં છે ને ભાઈ.
એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો હું તમને બતાવી દઉં. આ રીતનો મિત્રો માલ છે, એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો, એપીએમસીમાં વીસ કિલોનો મિત્રો ભાવ છે. લાગત મિત્રો હું તમને બતાવી હારા વકલના પણ અને નબળા વકલના પણ, એટલે તમને મિત્રો ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના બજાર ભાવ છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ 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 રૂપિયા એકસો ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ વાર માધવ. યાર દર વખતે નો
એક એકસો ને સત્યાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતે મિત્રો કંઈક માલ છે.
સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ત્રણ વાર માધવ.
આના મિત્રો એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને ઓગણીસ રૂપિયા.
રૂપિયા સો બોલું ભાઈ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર એકસો ને અગિયાર રૂપિયા એક બે અઢી વાર એકસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા એક ત્રેવીસ એકાવન ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ બોલું ભાઈ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા
એકાવન થેલી ચાલો ભાઈ. સારું છે ભાઈ.
સારું છે ભાઈ.
ત્રણ વાર પીબી. હાલો આગળ.
એકસો ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એપીએમસીમાં વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને સુડતાલીસ રૂપિયા.